ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે જઈએ છીએ બાર, મારા મમ્મીને પિયર આંબલીયાસણ ઉત્સવણીમાં. તે બધો ઘર ઘર વાકીને રેડી થઈ છે. બે બાટલા ભર્યા છું ને હું તો આવી રેડી થઈશું. તો ચલો ગાઈસ, નેચર જઈને મળીએ. અને મા આપા તો શીખર ડોલ ના ચંપલ ના જવાના ટાઈમે ચંપલ તાળ બાથરૂમ બગડશો. ये कैसे करोते हैं सब मेरे पापा पे.
બસ બસ મેં તો
તો એક બાટલો જયેશે લીધો છે પાણી પીવા મન, કારણ કે બહારનું પાણી ગરમ ભાવતું નહીં, શરદી થઈ જશે. તમે તો દેખો, ઠંડુ પાણી લઈ જશે ઘેરથી, કારણ કે હો ને હતા.
इधर कुछ हुआ करता.
इधर कुछ हुआ करता था, पर वो वार के रख दिया बलड़ा. દેખો હો ને, તે બધો રેડી થઈને ચલો મળીએ થોડીક વાર. ફાવતું નહીં હજુ મોજડી. રેડી થઈ જશો, હજુ ગાડી રેડી થાય છે. મંદિરના દર્શન કરી લો. સોનલબેન આવે છે.
એટલે આમ સીધો પડે.
ફટોફટ અમે જઈએ છીએ બહાર.
વડું થઈ રોડ થઈ ગયો.
અને હા.
વડો વાળો.
હમ નવું બધું.
હારું બી આવે છે મારા હારી ઓબલિયાસણ.
ટ્રાય તો મારીએ. Just like
વાત જો શૈલેષ.
देखो, ये भी वॉच पहन रहा है, वॉच पहन के आया.
ચો વચ તો મુના શું.
હું એ ભૂલી જઈ હો, એક હાથમાં પહેલી લીધો થાળ.
દાદા આયા છે વડું છોકરો જેલો બધો.
વદરા વદરા.
બધું વદર. દેખો હનુમાન દાદા, આ રિયલ ના હનુમાન દાદા. હારું ભાઈ હે, હારું ભાઈ.
કઈ બ્લોક બનાવે?
પેલા કીધું આ તો બુસ્ટી બુસ્ટી.
હવે તો ઠંડી ઈચ્છા હતી.
પરબ નવી.
આ તો માં આપવાને તો રોજ જોવી બધો.
અહીંયાથી આવવાનું, સ્કૂલમાં આવવાનું, બોલ ડાયરેક્ટ.
દેખો ગાઈસ, અમે તો આવી જશું.
મેં જઈશ અહીંયાથી સ્કૂલમાં.
દર શનિવારે જોપો ખુલી જાય.
લે જઈશ, લે તો જજે. બધો હોય કાળ. હવે અમે જઈએ છીએ આંબલીયાસણ બધો.
એ અમુક તો પતંગ ને ફિરકી ને બધું લઈને ફરતો હતો બાદી.
આ બ્લોગ, આ બ્લોગ.
Mika Mochi vlog.
પાણી.
હલે આવો નહીં બે એક દિવસ જયેશ નો ભાઈ બંધ આવ્યો. અલિયાસણ છે, બધી ગાડીઓ પડી છે અને આ વાડીમાં બધું રાખી છે, જમણવાર ને ઉત્સવણી ને બધું.
રખડા.
કે કો ચલી બધી. હલે આ ગેટ તો બંધ છે મમ્મી, તો બધા બારું કરી તા ચા નાસ્તો.
નાસ્તો.
ગાઈસ, ગાડીઓ તો દેખો. હા, દેખાશે પ્રજાપતિ સમાજની વાડી. હા, પણ અમારા બધું કરી શીખ મીટિંગ ચાલુ છે.
પ્રોમિસ.
ભાઈ બુન એકબીજાને પ્રોમિસ આલી કે તું માર ઘેર આજે, તું માર ઘેર. પબ્લિક તો ઘણી આવી જઈશ. અને શીતલ આરુણ, આ ઠંડી હે ને તે બધા છે તડકામાં જ ઉભો રહ્યો છે, કોઈ આગળ જતું જ નહીં. બર્થડે ગર્લ માં માસીનો બર્થડે છે અને બધો હે ને હોય તો મીટિંગ કરીને ઊભો છું. સિદ્ધરાજ દસ દેખો, આમાં માં ના પંકજ, આ સિદ્ધરાજ માં પપ્પા તો તમે છે. માસી, હેપી બર્થડે. દેખો આમાં માસી દેખો.
એ તો કદી નહીં આવ્યો હોય.
હા, એ નવા બધા એકબીજાને ખીજાવી અને પબ્લિક તો બધી અંદર ચાલુ જ છે. આમાં આ બોલતા નહીં અંતે કેવા ઉભા રહ્યા લચ્છુ ના. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર રહી.
હાય ગાઈસ, બધા અહીંયા બેઠા છે, આ શૂટિંગ કરી રહ્યા છીએ અમે, બરાબર? જે ઓળખતા હોય આવી જાવ. આઈ ગયા, આઈ ગયા ભાઈ બધા. આ Mika Mochi.
પબ્લિક હવે જમવાનો ટાઈમ થઈ જશે તે ટોટો જ નહીં હોય, તમે જોઈ શકશો. વધારે પબ્લિક હવે જમા થશે, કાકા હતા સુધી બધો અંદર હતો ને હવે બધો બહાર નીકળે એટલે ને હવે હવે જમણવાર ચાલુ થશે ને એટલે અમે જમી લઈશું પહેલા. આની જગ્યા જ નહીં જોય, ચો બેહવાનું? બિચારા વાના ઉભો કરીને હું બેસી જઈશું. થોડુંક માપું થઈ સૌ પતિ જો. હવે અમે બધા ઘેર જઈએ છીએ અને છોકરો તો પેલું સ્ટેન્ડ લઈ લઈને ફરે છે અને આ બધો ઘેર જવાની ઈચ્છા નહીં. બે વગાડ્યા છું, તડકો એવો છે ને ઊભું રે હવે બધે. તો આઈને બધો ઊંઘવાની તૈયારી કરું છું ને મારે તો હજુ મારે તો કપડાં બદલવા પછી અને તે એક બીજો બાટલો કરવાનો.
એ ના એ.
ચમ જગ ખાલી આ બરો. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર પછી. તો આરામ કરીએ છીએ ને દીક્ષિતને જશું બાર, એટલે હું ઘેરાય નહીં રે બાર એ બીજા હવનમાં જાય ને અમે બીજા જઈને અમે ઉત્સવણી જાવ ને એ હવનમાં જાય અને અમે વહન હતી. અમે ગુલાબ જામુન ખાસું પડ્યો છે કાલનો એ. દેખો દેખો ગાઈસ,
રેખાને લત મારી ભાઈ ભૂલી જાવ. આ તો ચારનું નામ.
ગાઈસ, આ મજબૂત માણસ ખોલા સાથે ખુલતું જ નહીં.
અને ઠંડુ બરફ જેવું થઈ ગયું યાર.
આ મજબૂત માણસ તે ખુલતું જ નહીં. આ મજબૂત માણસ હાલ જ ખોલ દેશે. ગાઈસ, આજે ખુલશે કે કાલે કહી દેજો તો બધા હવના ઠેકોણા જતા.
તમે કાલની રાહ જુઓ છો? ખાઈ
ખુલા તારકા. ગાઈસ, એના ડબલું ના ખુલ્યું. બોલો, હા, ખુલ્યું ખુલ્યું.
ખુલ્યું.
એવડ હાલો, એવડ હાલો, ખુલ્યું.
લે હેડો ખાવા.
ચલો જયેશ,
રસગુલ્લી, રસગુલ્લી.
ડફાક જોબુ.
એ એ હું તો બે ત્રણ ચમચી પેલી આસુ બાસુંદી, આ પેલું એ પી જાઉં.
ચલો એક એક લે. બા ચાસની ને બાસુંદી કે છે, બપોરે જ ખાઈને આવીશ.
મેં નહીં ખાધી.
શીતલ,
હું મોટો લઈ જોઈને લઈ લઉં.
મને ખબર છે.
મોટું જોઈને જ લેવું પડશે ને.
બધા
आए है खाने के लिए और मेरी मम्मी बैठी.
એ સાહેબ બોલે થાલો.
साहब हाथ में पिएंगे.
કીધું તો કરું વાટકી.
ગાઈસ, અને ખાવા બેજ અને મારા મમ્મી કે શક્તિ ખાસી મમરા લાવ, તે પછી મા પપ્પા જાતે લેવા જ્યા, કોઈ જતું નતું લેવા.
ચાલશે યાર હવે.
બોલો, શું કરવાનું?
કા
ये दोनों भाई एक ही स्टाइल में, ये छोटा है, ये बड़ा है. एक बड़ी गई खाने के लिए <laughs> कलोल बोरिसना
और ये बनी
और ये बड़ी है, चार भाकरी खाएगी और तीखा से ममरा.
एक हॉस्टल में
एक हॉस्टल में है, वो कुछ अच्छा खाएगी. आज तो रविवार है तो पकौड़ी होगी, दाबेली होगी ना. હારું, આજ રવિવાર એટલે હારું નહીં હોય પીનલ ખાવાનું. અમારે હારું બ્લોકમાં આવે ને એટલે બંધ થઈ જાય બોલવા. શનિ રવિ બોલ્યો, સારું હોય.
આલુ આલુ ચા
ચા પીએ કે
ભાખરી ખાએગા? ભાખરી.
તો ખાઈ ગયા કે તો કે
ઘી વાળી બનાવી.
એના માટે બનાવી. આજે તો કીધું,
આ મોદો પડે ને એવું રિએક્શન આ લગાઈશ.
એને તો કીધું તો હું ખાઈ ને યાર.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, Mika Mochi vlog.